મારી નારાયણ મેહુર મળનારી આવો દેવી આવો, મારી પલિયડના મકોણાની ધર્મેશભાઈ મારી મરતોલીના મુંબડિયાના મળનારી આવો.
મારી મેઠી વખડી મારી અડાલજ અડાલજના શ્યામાળ વારસદ રે નારી આઉન ખાતર કુલવળના દેહ્યો મારી કણજીના વખડીની છે.
અરજુ મારા જુનાના જુનોણી હંગાથા નેવોની વેળા ના હોય દાદા શંકરનારી રમેશ ભુવા દેવી આવો આવો મારા એ ભૂષાના બાધુ દેરા આવો.
ખમા.
કે ભાઈ નાતની જે મારા ચેહર મેલડી ગોગાના ભગવાન જે બોલો, આ દીવાના ભગવાન, આ ગોમટોળના દીવાના રોમ, કુળના દીવાના ભગવાન, આ ફૂલોના રામ, નાતની પુણે એવું કહે કમશીભાઈ, સારું કરવાથી સારું થાય, સારા વિચારો રાખવાથી સારું થાય.
33 કરોડ દેવોમાં એક જ ખાલી મારી ચેહરની કાબરી હશો, બીજા કોઈ દેરાની કાબરી હશો નહીં. જગત એવું કહે કે કાબરી ઓશોનો ભરોસો ના થાય, અને જેને મારી ચેહરની કાબરી ઓશોનો ભરોસો કર્યો હોય એને જગતમાં કોઈ દાડો લમણા વાળવાની વેળા નહીં આવે. એવું પડઘેટ Uvarsad બેગોમ વાહગનું કરનારી ચેહર ખમા કહું ભાઈ. જગત એવું કે the end, દુનિયા શું કે the end, એટલે જ આપણે ચાલુ થાય. હા, જ્યાં એન્ડ આવે ત્યાંથી જ મારી શરૂઆત હોય, પણ એ મારી ભીખા ભગવાનની ચેહરની સિસ્ટમ હ. હે, દુનિયા એમ કે થાકી ગયા, એટલે હું એમ કહું ખમા બોલ કે હવે જવાની જ આવી હે, શું થાકી ગયા? આ કમસીભાઈ હનો માહોલ હ. જગત એવું કે છે કમસીભાઈ ખોવાઈ ગયા, હવે કમસીભાઈ બજારમાં ના આવું. એ દાડ હું બે ફોન થઈને બોલી હતી કે બજાર રોડ ના ચડાવું તો મારું નામ ચેહર નહીં, તો તું ભિખારી માતા ના કહેવું. અને કમસી લાલા જાયમોર એ જગત પાછું ફરી ઊભું ના કરું તો તો રબારી સમાજની માતા ના કહેવું. લ્યા એટલે ગાવું એ મારી સિસ્ટમ નહીં. કરેલા કામ ઘણા ભાઈઓ કામ મારું નહીં કમસીભાઈ, પણ ટાઈમ થાય એટલે નશો ચડો, હાનો ચડો. ભગતના આનંદ, સેવકના આનંદ, એટલે મન માતાના આનંદ. બાકી ભક્તિ તો રાવણ કરતો હતો, એના જેવું ભગત હજુ કોઈ પેદા થયો નહીં, કોઈ થશે નહીં. પણ ભક્તિ કરવાથી કોઈ ના થાય યાર. કર્મ મહાન, કર્મમાં ઠેકોણ ના, આખો દાડો માતા માતા કરી કશું ના થાય યાર. હાથમાં માળા પેટમાં લાળા, તું મારી માતા હોય તો મારા ભાઈનું ચાણ નખો જાય તો હું તને માનું. આ કરવા માટે માતા આવું? હે, વ્યાજમાં પૈસા લીધા હોય 10% લીધા હોય, તને ખબર નથી 10% શું કરવા લીધા? અને પછી કે માં આ મરી જાય ને તો લાડવાને દાળ ભાત કરું, સારો હવન કરું. ત્યાં જે દાડ વ્યાજવા લેવા ગયો એ દાડ તમે કહેતો તું મારો ભગવાન હો. આ ભગવાન મારો બેઠા જ પાછો હાલવાની વેળા હોય એટલે એ કર્મ નથી. એટલે જેવું તમે વાવ્યું છે એવું ઉગશે ભાઈ. એટલે સારું કરેલું હોય તો સારું જ થાય ભાઈ, અને લક્ષ્મી વર્ષા તો થાય. પણ હું તો એવું બોલ્યું હતું કે ડોલર વર્ષે તો જ ભીખા બુવાની ચહેરે ખમા કીધી. હે, તો જ એવું સમજવાનું કે ભીખા બુવાની ચહેરે ખમા કીધી. તે કમસીભાઈ માગ કોઈ અધૂરું હોય માગ. એ દાડો એમ બોલી હતી કે દોસ્ત, આજની વેળાએ બોલીને જવે ના બનાવ તો મારું નામ માતા ના કહેવાય. ભુવાજી બીમાર ના પડે, માણસ નથી તો સુખ ને દુઃખ તો એ સંસારનો નિયમ હ. એ ના હોય તો ખબર ના પડે કે તમારું કોણ અને તમે કુના. એકલું ગળ્યું ખાયું ડાયાબિટીસ થાય, એકલું ગળ્યું ના ખવાય. હંગાત જે જોતું એ જુઓ ભાઈ, તીખું એ જુઓ. એ મેં તમને એક જ વાત કરી હતી ભાઈ, કહું કે ના કહું? યાર ઘણા બુવાને એવું થાય કે અમે બોલાય એટલે ના બધું કહેવાનું હતું. હે ના થાય? એટલે મેં છોકરાને ઈશારો કર્યો, તારે બધી વેટીઓ મારે કંઈ નહીં લે, શું કરવાનું કે? હા સહી કઈ શું કરીએ યાર? પણ મને આનંદ એ વાતનો હ કે મારા રાજાના કુંવર તને ફરે એટલે હું રાજા, કારણ કે કુંવર તો મારા હે ને. હા, એટલે હું ટાઈગર ચેહર. ખાલી કહેવાથી વાઘ ના થવાય યાર. વાઘ આવતો ચાર જણા ધારી આવે કે વાઘ આવ્યો, આ વાઘ કહેવાય યાર? એ તો આવે એટલે કહેવું ના પડે કે આવ્યો, એ બીજા પ્રાણીઓને ખબર પડી જ જાય કે આવ્યો. મારે મજાક કરવાની આદત આ બધા જાણે, મજાક વગર મને માતાય નહીં આવે, કારણ કે ઉતરી જેલી કઢી જેવું મોઢું મને ગમતું જ નહીં. આખી જિંદગી હલે લે મરી જા, હું લેવા જીવો યાર. હે, આખી જિંદગી આજ કરવાનું. કોઈક મરી જાય એના પાછળ લોકો પૈસા વેચતા હોય, તમે જોયું છે. તો આનું કારણ શું? નેના હોઈએ તાણે રોઈએ એના માટે, ચોકલેટ માટે, બિસ્કિટ માટે, એ હનાથી આવે પૈસાથી. પછી સ્કૂલ નહીં જવું એવું કહીએ એટલે મા બાપ રૂપિયો વાપરવા હાલે, શું હાલે? પૈસો. મોટા થઈએ કપડો માટે પૈસો જુઓ, હગઈ થાય પહેરવા માટે પૈસો જુઓ, જુદું લઈએ એટલે સંસાર ચલાવવા પૈસો. આખી જિંદગી પૈસો પૈસો કરવાનો. એટલે મરી જઈએ ને એટલે લોકોનો હક લે લેતો જા, લે લેતો જા.